સુરતના સિવિલ હોસ્પિટલ ખાતે દર્દીઓને અને તેમના સંબંધીઓ માટે એલર્જી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં અનેક સંસ્થાઓ જોડાઈ હતી. સુરત નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર પારુલ વડગામે જણાવ્યું હતું કે વર્લ્ડ એલર્જી ડે અવેરનેસનું કાર્યક્રમનું આયોજન કરાયું હતું, ત્યાં ગવર્મેન્ટ મેડિકલ કોલેજ surat, new civil hospital surat અને ડિપાર્ટમેન્ટ ઓફ રિસ્પિરેટરી મેડિસિન અને તથા Chest Physiotherapy Association, Chest Physician Association, Indian Medical Association, Surat Medical Consult Association સહિતનાઓ સાથે મળી દર્દીઓ તથા તેમના સંબંધીઓને એલર્જી જેમ કે આંખમાં પાણી નીકળવું, આંખ લાલ થવી, સ્કિનમાં ચાટા પડવા, છીંક આવવી કે કોઈ ખોરાક ખાવાથી થતી એલર્જી અંગે લોકોને જાગૃત કરાયા હતા.
મેડમ, આજે કઈ પ્રકારનો કાર્યક્રમ?
નમસ્કાર દર્શક મિત્રો, આજે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે, ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત ખાતે આજે રેસ્પિરેટરી મેડિસિન ડિપાર્ટમેન્ટ દ્વારા તથા અલગ અલગ એસોસિએશન સાથે, જેમાં Indian Medical Association, Surat Medical Consultant Association, Physician Association of Surat, Chest Physician Association of Surat, Pediatric Association of Surat તથા Association of Chest Physician of Gujarat અને એનસીસીબી, એ બધાના સાનિધ્યમાં રહીને આજે દર્દીઓ માટે, પેશન્ટ્સ માટે તથા પેશન્ટના સગાઓ માટે એક એલર્જીની અવેરનેસ ટોકનું આયોજન થયું છે. એનું કારણ એ હતું કે અમારે ત્યાં અમે વિચાર્યું, બધા બે ભેગા થઈને વિચાર્યું કે એલર્જીની અવેરનેસ સમાજમાં ઘણી ઓછી છે, તો એલર્જન શું છે, કયા પેશન્ટ્સ એલર્જીની ટ્રીટમેન્ટ કરાવી શકે, સ્પેશિયલી જેને આંખમાં પાણી નીકળતું હોય, આંખ લાલ થઈ જતી હોય, સ્કિનમાં ચાઠા પડતા હોય, સ્કિનમાં ઇચિંગ આવતું હોય, અતિશય ખાંસી આવતી હોય, વારંવાર છીંક આવતી હોય, વારંવાર બધી તકલીફો આવી થતી હોય, ફૂડ ખાવાથી, કોઈ પર્ટિક્યુલર ખાવાનું ખાવાથી એલર્જી થતી હોય, એવા વ્યક્તિઓને એલર્જી ટેસ્ટ કરાવવો જોઈએ, જેમાં આપણે સ્કિન ઉપર અલગ અલગ એલર્જન મૂકીને એ ટેસ્ટ કરીએ છીએ, ફ્રી ઓફ કોસ્ટ કરીએ છીએ સુરત સિવિલ ખાતે, તથા એની સ્પેસિફિક આપણે ટીપા વડે ઇમ્યુનોથેરાપી આપીએ છીએ, જે 3થી 5 વર્ષની ટ્રીટમેન્ટ હોય છે. સુરત સિવિલ ખાતે ફ્રી ઓફ કોસ્ટ છે. ઘણી બધા ડૉક્ટર્સ પ્રાઇવેટમાં બી સારું કામ આના માટે કરી રહ્યા છે. આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર સમીર ગામી જોડાયા છે, ડૉક્ટર જગદીશ સખિયા જોડાયા છે, ડૉક્ટર દીપક બી જોડાયા હતા, ડૉક્ટર મુકુલ પેટ્રોલવાલા જોડાયા હતા, આઈએમએના પ્રેસિડેન્ટ ડૉક્ટર સીબી પટેલ પણ જોડાયા હતા અને ઘણા બધા સિનિયર ડૉક્ટર્સ એવું માને છે કે સુરતમાં બી એલર્જીનું પ્રમાણ વધ્યું છે, તો એલર્જીનું ડાયગ્નોસિસ અને એલર્જીનું ટ્રીટમેન્ટ પણ વધવું જોઈએ. આખો સમગ્ર કાર્યક્રમના હેડ ડૉક્ટર ધારિત્રી પરમાર અમારે ત્યાં સુપ્રિન્ટેન્ડન્ટ છે, એ હતા અને સાથે સાથે અમારા આરએમઓ ડૉક્ટર કેતન નાયક તથા નર્સિંગ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ ઇકબાલ કડીવાલા જે બી હાજરી આપી હતી. ધન્યવાદ.